જય સોમનાથ, જય જય સોમનાથ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
એવું લખજો અથવા મોદી એટ વેમ્બલી સ્ટેડિયમ. એ વેમ્બલી સ્ટેડિયમમાં જે એની આટટા સાટટા થાય છે ને, એ તમે જોઈને તમે ગુજરાતી અને ઇન્ડિયન હોવાનું તમને ગર્વ વધી જશે. એટલો સરસ વીડિયો. ને આજે અમેરિકા અને લંડન અને જે મહાસત્તાઓ જે કહેવાય ને, એ પેલા મોદીને આગળ ઊભા રહે ને એની પછી એ લોકો ઉભે છે. એટલે આ આપણું બહુ જબરજસ્ત ગર્વ છે. અને આ મારી અપીલ છે કે તમે લોકો પ્લીઝ યુટ્યુબ ઉપર વેમ્બલી સ્ટેડિયમ મોદી સાહેબ વેમ્બલી સ્ટેડિયમ કહેજો.
અહીંયા કઈ બી મુશ્કેલી થાય તો બંદરમાં કોઈ ક્યાંય કોઈને કહેતા નથી, એને ખબર છે કે કરશે કોણ? ફાઉન્ડેશન. અને આપણા સમાજમાં સમાજની વ્યવસ્થા, સમાજની જવાબદારી, જે કઈ લોકો એમાં જવાબદાર લોકો છે એના વિશે વર્ષોમાં બી અમે છટકશું નહીં. તમને જવાબ આપવા માટે, તમારી દુઃખ સુખની વ્યવસ્થા માટે, દુઃખ સુખમાં તમારી સાથે રહેવાની અમારી જવાબદારી છે, અમારી જવાબદારી છે. મિત્રો, અમને એટલી ખબર પડે છે રાતે સુવા કરવા બેસવાની હોય અને ફિશિંગમાં જવા વાળો મોટા ભાગનો વર્ગ અહીંયા રહેતો હોય ત્યારે મોટા ભાગે આ રોડ ઉપર ઘણા આપણા વડીલો, મિત્રો વર્ષોથી આપણા બાપ દાદાની પેઢી વીતી ગઈ તો આ બંદર જરા એક છે ને પિન લાગે અને એથી મેસેજ લખાય. મિત્રો, સાગરપુત્ર ફાઉન્ડેશને આમ કર્યું, તેમ કર્યું, સાગરપુત્ર ફાઉન્ડેશને આ કરવું જોતું હતું, આપણે આ કરવું જોતું હતું. મિત્રો, અમે જેટલા જવાબદાર છે સમાજની મુખ્ય વ્યવસ્થાને રણીધણી માનતા હોય એવા લોકો આવી વિચારજો મિત્રો, આ બધી વસ્તુ પૂરી રીતે શાંતિથી સાંભળજો. અહીંયા આવી પોલીસ આવવા પહેલા અહીંયા સ્થળ પર હાજર હતા અને હાજર હતા ક્યારે? એને અહીંયા આવી આપણી પ્રજાને અહીંયા જે લોકો રહી છે એ લોકોને શું દંડ આપ્યો, એને શું કહીને ગયા? નુકસાન કોનું થયું? અહીંના રહેવાસી લોકોનું. અરે ભાઈ, એફઆઈઆરમાં નામ ચલા.
ખંભાઈ, બીજા મિત્રોના નામ નહીં દઈશ તો ચાલશે, કારણ કે એમાંથી કોઈ મને બોલે એમ નથી. જય સોમનાથ. હવે આપણે મારી પહેલા તુલસીભાઈ ઘણી બધી વાતો કરી અને આપણી આ શક્તિના લીધે આપણે આપણા સમાજ
રાજેશભાઈ તુમ આગે બઢો, રાજેશભાઈ તુમ આગે બઢો, રાજેશભાઈ તુમ આગે બઢો. આને કહેવાય જોશ. How is the josh? How is the josh? How is the josh? Bharat માતા કી વંદે વંદે વંદે. બસ, જોરદાર તાળીઓ.
એની જગ્યાએ પ્રજાને એવું કહીને નીકળી ગયા કે ભાઈ નીકળી જજો, ભાગી જજો. જરા વિચારજો, અહીંયાથી નીકળી ગયા. સાગરપુત્ર ફાઉન્ડેશન દ્વારા હંમેશા સમાજના નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો હોય, કદાચ સરકાર સામે લડાઈ કરવી હોય તો લડાઈ કરવામાં પણ સાગરપુત્ર ફાઉન્ડેશને ક્યારેય પાછી પામી નથી. પાર્ટીની મર્યાદામાં રહીને સરકાર સામે એમનો રોષ હોય તો એ રોષ પણ ઠાલવ્યો છે. એમને ઘણી વખત આગેવાનોને મુશ્કેલીઓ પણ પડી હશે, પણ આ સમાજની રક્ષા કરવા માટે એ મુશ્કેલીઓનો સામનો પણ આ સાગરપુત્ર ફાઉન્ડેશનના આગેવાનોએ લીધો. હમણાં જ આપણા સમાજ ઉપર એક નાની ઘટના બની હતી. એ સમયે પણ સમાજના મુખ્ય આગેવાનો મારી સાથે રાતના બે વાગે સંપર્કમાં હતા અને મને કીધું કે આવી રીતે એક દમન થયું છે. ત્યારે રાત્રે ને રાત્રે પોલીસ સાથે સંપર્ક કરી અને પોલીસ વાળાને ત્યાંથી અમે એ ઘટનાથી દૂર વહી જવા કહ્યું અને પોલીસ તંત્ર ત્યાંથી નીકળી ગયું. પણ ત્રણસો સાત જેવી ગંભીર કલમ હતી. અમને પણ ચિંતા વધી ગઈ કે આપણો સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે ને એમને આવી મુશ્કેલી પડી, એ પણ ચૂંટણી સમયે. ઘણા લોકો વાતો કરતા હતા કે ખારવા સમાજ બહિષ્કાર કરશે ચૂંટણીનો, પણ મને વિશ્વાસ હતો કે આ રાષ્ટ્ર ભાવનાનો સમાજ છે, કદાચ એની મુશ્કેલીને સહન કરી લેશે પણ મતદાનનો બહિષ્કાર નહીં કરે, કારણ કે આ રાષ્ટ્ર પ્રેમી સમાજ છે.
સમાજના આગેવાનોએ હિંમત ના હારી, ભલે કદાચ યુવાનો કંઈક નારાજ હશે, એમને સમજાવી લઈશું, પણ હિંમત હાર્યા વગર સમાજના આગેવાનોએ જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં રજૂઆત કરી અને ત્યારબાદ અંતે એક સુખદ નિર્ણય થયો કે આપણી ઉપર જે કલમો લાગી હતી એને સરકારે રિમૂવ કરવાનો નિર્ણય પણ કરી લીધો છે. પણ હું તમને અભિનંદન આપીશ કે આ રાષ્ટ્ર માટે હંમેશા સમાજ ઉત્સાહભેર ચૂંટણીમાં મતદાન કરે છે, ત્યારે ત્રેવીસમી તારીખે મતદાન થવાનું છે. આપ સૌને અમે અહીંયા વિનંતી કરવા માટે આવ્યા છીએ, આ દેશને ભ્રષ્ટાચાર મુક્ત કરવા માટે, આ દેશની સીમાઓને સુરક્ષિત કરવા માટે આપણે સૌએ મતદાન કરવાનું છે. ત્રેવીસમી તારીખે આપ સૌ વધારેમાં વધારે મતદાન કરી અને ગયા વખતે મને અહીંયાથી ખૂબ મોટી લીડ આપી હતી, એનાથી પણ વધારે એક ઐતિહાસિક લીડ સાથે, એક મજબૂત લીડ સાથે, મજબૂત નેતૃત્વને આપણે કમળનું નિશાન અહીંયાથી કમળનું ફૂલ અર્પણ કરીએ એ દિશામાં આપણે સૌ આગળ વધીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
Thank you Rajeshbhai. Rajeshbhai માટે બે પંક્તિ કેવી ઘટે એ તુલસીભાઈ અત્રે પૂરી કરશે.
આવતા આનંદ થાય છે કે જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર આવી, બીજા જ મહિને પાકિસ્તાનની જેલમાંથી માછીમારોને છોડાવવાનું કામ કર્યું અને છેલ્લા પાંચ વર્ષમાં આપણા વિસ્તારના સૌરાષ્ટ્રના એક હજાર માછીમારને છોડાવવાનું પાકિસ્તાનની જેલમાંથી કામ કર્યું હોય તો એ નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. ભૂતકાળમાં દરેક પક્ષો પોતાની ચૂંટણી ઝંડેડો બહાર પાડતા હોય, દરેક વખતે વચનો આપતા હોય કે અમારી સરકાર બનશે તો અમે મત્સ્ય ઉદ્યોગ મંત્રાલય અલગ કરીશું. એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બંને પક્ષોએ આવું વચન આપેલું. ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર આવી પણ ક્યારેય માછીમારની એ વેદનાને સમજી નહીં, કારણ કે આપણું ભારતનો કૃષિ વિભાગમાં આપણું મત્સ્ય વિભાગ એમની સાથે જોડાયેલો હતું.
આપણા વિસ્તારના બંદરોનો વિકાસ કરવા માટે ખૂબ લાંબી વહીવટી પ્રક્રિયા છે. કદાચ આજે બીજ વાવીએ તો પંદર વર્ષે એમનું ફળ મળે અને આપણું બંદર બને. પણ આવી પ્રક્રિયાઓને ટૂંકી કરવા માટે નરેન્દ્રભાઈએ વચન આપ્યું હતું ને અમિતભાઈએ અને નરેન્દ્રભાઈએ વચન આપ્યું. બે હજાર ચૌદમાં એવું વચન આપ્યું હતું કે અમારી સરકાર બનશે તો અમે મત્સ્ય ઉદ્યોગ મંત્રાલય આખું અલગ કરીશું. આ વખતના છેલ્લા બજેટમાં નરેન્દ્રભાઈએ બજેટમાં જોગવાઈ પણ કરી કે અમે મત્સ્ય ઉદ્યોગ વિભાગને અલગ કરીશું અને એમની પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ. આવનારા દિવસોમાં આ માછીમારોની વેદના સાંભળવા માટે આપણા મંત્રી પણ કેન્દ્રના આ વિભાગના અલગ હશે. આવી રીતે જ્યારે સાગર ખેડૂ યોજના આપી આપણને, આપણે અલગ મંત્રાલય આપ્યું, આપણા માછીમાર ભાઈઓને પાકિસ્તાનની જેલમાંથી છોડાવ્યા, ત્યારે આપણે સૌએ હંમેશા ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં મતદાન કર્યું છે. પણ આ વખતે આપણે રાષ્ટ્રના હિત માટે થઈ અને એક મજબૂત નેતૃત્વ માટે આપણે ભૂતકાળમાં કર્યું હોય એનાથી પણ વધારે મતદાન કરી અને આપણે મજબૂત રાષ્ટ્રના નિર્માણ માટે આપણે સૌએ ત્રેવીસમી તારીખે વધારેમાં વધારે મતદાન કરવાનું.